નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષયના ધોરણ છ ના એકમ નંબર એક આહાર અને તેમાં રહેલા ઘટકો, બરાબર, એના વિશે આપણે આજે વાત કરીશું. અને બોર્ડ ઉપર લખ્યું છે એ પ્રમાણે આપણે ત્રણ પરીક્ષણ કરીશું. ખોરાકમાં મુખ્યત્વે કાર્બોદિત, પ્રોટીન, વિટામિન અને ચરબી, અમુક માત્રામાં ખનિજ ક્ષાર પણ રહેલા હોય છે. આપણે આજે ચર્ચા કરીશું સ્ટાર્ચનું સ્ટાર્ચનું પરીક્ષણ, પ્રોટીનનું પરીક્ષણ અને ચરબી. આ ત્રણ વસ્તુની અંદર આપણે જોઈશું અને એના પ્રયોગો કરીશું. એના પરથી આપણે તારણ કાઢીશું કે ભાઈ કઈ કઈ વસ્તુઓ રહેલી છે અને કયામાં વસ્તુ રહેલી છે. સૌપ્રથમ તો આપણે સ્ટાર્ચની માહિતી આપી દઈએ. તો જે પણ મહદઅંશે જે ગળ્યો ખોરાક લાગતો હોય એની અંદર સ્ટાર્ચ રહેલું હોય છે, બરાબર. અહીંયા આપણી પાસે બટાકો અને ચોખાનો ભૂકો, બરાબર, જેની અંદર સહેજ આપણને મહદઅંશે કે ઓછા પ્રમાણમાં ગળપણ લાગતું હોય અંદર શું રહેલું હોય છે? સ્ટાર્ચ રહેલું હોય છે. એનો પ્રયોગ આપણે કરીશું. સૌપ્રથમ એક આપણે બટાકું લીધું છે, એક ભાઈ આવી જજો બેટા, આવી જાઓ. આ ભાઈને બટાકું મૂક્યું છે. હવે એની પર આપણે હવે પ્રયોગમાં અહીં બતાવેલું છે પ્રમાણ જોઈશું આપણે કે ભાઈ ખાદ્ય પદાર્થ અને એની અંદર બે થી ત્રણ ટીપા આયોડિનનું સોલ્યુશન છે આપણું, એ નાખતા જો કાળો જામ કેવો છે ભાઈ, કાળો ભૂરો રંગ થાય તો તેની અંદર શું રહેલું છે ભાઈ? સ્ટાર્ચ હાજર છે, બરાબર. આ પહેલાં આપણે બટાકામાં નાખ્યું છે. હવે આપણે ટેસ્ટ ટ્યુબની અંદર થોડુંક ચોખાનો ભૂકો લીધો છે. હવે એમાં ડાયરેક્ટ આપણે આયોડિનનું સોલ્યુશન ઉમેરીશું. હવે જોઈએ, જો ઘેરો જાંબલી રંગ દેખાય છે ભાઈ, કાળો ભૂરો જોજો ભાઈ, દેખાય છે કાળો ભૂરો રંગ? આનો મતલબ એવો છે કે આની અંદર સ્ટાર્ચ હાજર છે. બેટા બતાવજો બધાને, ધ્યાનથી બતાવો. આની અંદર શું છે ભાઈ? સ્ટાર્ચ હાજર છે. બટાકામાં પણ તમે જોશો તો સહેજ જ્યારે જ્યારે જેવું કાળા રંગ દેખાશે. આના પરથી એવું સાબિત થાય છે કે ભાઈ આની અંદર શું રહેલું છે? સ્ટાર્ચ રહેલું છે, બરાબર. એના પછીનો પ્રયોગ છે, એના માટે આપણે બે સોલ્યુશન ઉપયોગ કરશે, બે છે બધા. એના માટે આપણે જોઈશે કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડા. દેશી ભાષામાં કહીએ તો, વૈજ્ઞાનિક કેમિસ્ટ્રી ભાષામાં કહીએ તો સીયુએસઓ ફોર અને N A O H. તો આની અંદર પાછું કેવું છે કે બે સોલિડ માત્રામાં હોવું જોઈએ નહીં, લિક્વિડ માત્રામાં હોય તો જ કામ થાય, બાકી તો થાય નહીં, બરાબર? તો એના માટે આપણે પ્રોટીનનું પરીક્ષણ કરતા હોઈએ તો પ્રોટીનની અંદર શેની અંદર પ્રોટીન હોય આપણે શીખવાડ્યું છે પ્રમાણે તમને ફરીથી કહી દઈએ કે જે કઠોળની અંદર સૌથી વધારે પ્રોટીન હોય, અને બીજું છે માંસ, ઈંડા, માછલી. પણ આપણે વનસ્પતિજન્ય ખોરાકમાં જોઈએ તો આપણી જોડે આગળ છે ચણાની દાળ લીધી છે અને એક છે તુવેરની દાળ, બરાબર? તો આપણે સૌપ્રથમ ચણાની દાળનો પ્રયોગ કરીશું. પ્રતિપાલભાઈ, ઓ પ્રતિપાલભાઈ, લાવ ટેસ્ટ ટ્યુબ લાવો. પ્રતિપાલભાઈને બોલાવીશું અને આની અંદર આપણે નાખીશું આ બધું ચણાની દાળ મૂકીશું અંદર, અને નિકુંજભાઈ આ બાજુ આવી જાય. પ્રતિપાલભાઈ જોડે છે, આપણે પ્રતિપાલભાઈને આપી છે ચણાની દાળ અને નિકુંજભાઈને આપી છે તુવેરની દાળ, બરાબર? સૌપ્રથમ હું આની અંદર દસેક ટીપા પાણીના રેડીશ. આમાં પણ દસેક ટીપા આપણે પાણીના રેડીશું. થોડું હલાવી લેશું ટેસ્ટ ટ્યુબને. હવે આગળનું સ્ટેપ કયું હશે કોઈ કહેશે? બોર્ડ પર લખેલું જ છે મેં. હવે આપણે શું કરીશું? કોપર સલ્ફેટના બે ટીપા દેખાય છે, કોપર સલ્ફેટ, બરાબર? એના બે ટીપા નાખીશું. કોઈ પણ પ્રયોગ કરતી વખતે ટેસ્ટ ટ્યુબ આ રીતે ત્રાસી રાખવાની, પકડી રાખો, જેથી ડાયરેક્ટ કદાચ જ્વલનશીલ એસિડિક વસ્તુ હોય તો આપણા હાથ ઉપર પડે નહીં. હવે બે થી ત્રણ ટીપા આમાં નાખી દીધા છે, બરાબર? હાથ વડે ઉપયોગ અને બે થી ત્રણ ટીપા આમાં પણ નાખી દીધા છે. હવે આની અંદર નાખવાનું છે આપણે દસથી બાર ટીપા સોડિયમ, શું લખ્યું છે ભાઈ? Caustic soda, sodium hydroxide.
જો આ જાંબલી રંગ દેખાય છે ભાઈ? દેખાય બધાને જાંબલી રંગ? લખ્યું છે ને આગળ? જાંબલી રંગ આવે તો આની અંદર શું, આમાં શું હાજર છે ભાઈ? શું હાજર છે આ? જોરથી બોલો. પ્રોટીન. શું છે ભાઈ? આ શેમાં હતું ભાઈ? આ શેની દાળ હતી તમારી જોડે? ચણાની દાળ હતી. ના ભાઈ, કઈ દાળ છે ભાઈ? તુવેરની દાળ. તો આમાં પણ દસ ટીપા નાખીશું આપણે. એક, બે, ત્રણ, ચાર રીતે ગણવાનું. આમાં પણ જાંબલી રંગ દેખાય છે? આમાં ડાર્ક દેખાય છે ને આમાં થોડો આછો દેખાય છે. આ દાળ થોડી હાર્ડ હતી અને કચરો થોડો ઓછો ભૂકો કરેલો હતો એટલે થોડું ડાર્ક દેખાય છે, અને પેલી સંપૂર્ણતઃ ભૂકો કરેલી હતી એટલે આપણને જાંબલી દેખાય છે. મૂકી આપો બહાર, જેને જોવું જોઈ શકે છે. લાસ્ટ છે આપણી જોડે આ બે વાત થઈ ગઈ, સ્ટાર્ચનું પરીક્ષણ, આ બાજુ થઈ ગયું પ્રોટીનનું પરીક્ષણ, બરાબર. સ્ટાર્ચની અંદર આપણે જોયેલું ચોખાનો ભૂકો અને બટાકું, કાળો કલરનો કલર આવ્યો હતો, બરાબર, કાળો ભૂરો રંગ એ કાર્બન સૂચવે છે. એ પ્રમાણે પ્રોટીનની પણ વાત કરી દીધેલી. પ્રોટીન હંમેશા કઠોળની અંદર રહેલા હોય, એટલે હંમેશા તુવેરની દાળ, ચણાની દાળ, અડદની દાળ ખાવાનો આગ્રહ રાખવો, જે ખરેખર વેજીટેરિયન છે એના માટેની વાત છે, બરાબર. જે શુદ્ધ શાકાહારી છે એના માટે દાળ ખાવી જ જોઈએ. જો શુદ્ધ શાકાહારી ના હોય તો પછી વાંધો નથી, એમાં બીજા બધામાં મળી જાય છે. પણ છેલ્લો ટેસ્ટ છે ચરબી, બરાબર. પ્રોટીન અને સ્ટાર્ચની વાત થઈ ગઈ, છેલ્લું છે ચરબી. હવે ચરબી એ દૂધની બનાવટોમાંથી મળે છે, બરાબર. બીજી પક્ષે જોવા જઈએ તો આપણે આપણે માંસાહારી હોય, મિશ્રાહારી કહેવાય આમ તો, એ જો એની અંદર જોવા જઈએ તો ઈંડાની અંદર મળે છે, માંસની અંદર મળે છે. પણ આપણે દેશી ભાષામાં જોવું હોય કે ભાઈ ચરબી કયા પદાર્થની અંદર રહેલી છે, તો આપણે જોવું હોય તો સીધો પ્રયોગ કરી શકાય. કાગળ લેવાનો, બરાબર. હું આ રીતે ફોલ્ડ કરું છું. કોઈ પણ પદાર્થને તમારા ઘરે કોઈ પણ પદાર્થ લેવાનો, બરાબર, એના આ કાગળ પર થોડો ઘસવાનો, ડાયરેક્ટ આખો ના લાવો તો એનો ભૂકો લેવાનો, બરાબર. એ ભૂકો લઈને ઘસો, જો ડાઘા પડે તો તેની અંદર શું હાજર છે? ચરબી હાજર છે. ધારો કે આપણે જોઈ લઈએ કે ભાઈ આ તેલ લીધું છે, તો તેલનું ટીપું લગાવવું છે, બરાબર. હવે તેલનું ટીપું લગાવ્યા પછી તમે જોશો શું પડી ગયું છે ભાઈ?
ડાઘો. તેલ શું સૂચવે છે? કે આની અંદર શું રહેલું છે? ચરબી રહેલી છે. આ રીતે તમે કોઈ પણ ખોરાકનો નાના ભૂકા કરી અને પ્રયોગ કરી શકો છો. એટલે આશા રાખું કે તમને માહિતી સાંભળી અને જોયા પછી મજા આવી હશે. મળીશું ફરીથી આવા નવા પ્રયોગો સાથે. ત્યાં સુધી સર્વને જય માતાજી.